જય સરદાર જય મા આજ રોજ સરદાર પટેલની દોઢસો મે જન્મ જયંતિ નિમિત્તે અને અમારી અહીંયા માનતા હોય અહીંયા ખોડલધામમાં માતાજીની ધજા ચડાવવા અમે સહપરિવાર હાજર છીએ એક મહિના અગાઉ અમે આઈજી સાહેબને અરજીમાં લખી આપે કે અમારી જે ત્રણ સૈદ્ધાંતિક કાયદાકીય જે માંગણીઓ છે એ જો પૂરી કરવામાં ના આવે તો અમે સહપરિવાર આત્મહત્યા કરીશું આજે અમે સહપરિવાર અહીંયા આવેલા છીએ ત્યારે ખોડલધામ સંગઠનના આગેવાનોએ અમને બાહેધરી આશ્વાસન અને એક હિંમત પણ આપેલ છે કે જો આખો પરિવાર ન્યાયની માંગણી માટે થઈ અને જો આત્મવિલોપન કરે તો આ સમાજ માટે આ સંસ્થા માટે અને પટેલ પરિવાર માટે આ કલંકરૂપ કહેવાય તો એ લોકોએ અમને એવું કીધેલું છે કે તમે પરિવાર અમને થોડો સમય આપો આ થોડી લાંબી પ્રક્રિયા છે ન્યાયની પ્રક્રિયા તરત નથી મળતી તો અમે પરિવારે નક્કી કરેલું છે કે જયારે ક્યાંયથી આપણને ન્યાય ન મળે અને જયારે આવા આગેવાનો અમને સાથ અને સહકાર આપવા માટે તૈયાર છે તો અમે જેટલા પણ લોકો હું છું બીજા પાંચ છ જણા છે ભાભી છે જલ છે અમે લોકો અહીંયા ખોડલધામના માટીમાં અમે ત્યાં સુધી અહીંયા રહેશું કે જ્યાં સુધી આ આગેવાનો અમને આગળ ચાલી માતાજીના આશીર્વાદથી અમને ન્યાયની પ્રક્રિયામાં પૂરેપૂરો સાથ સહકાર અને અમને કોઈક દિશા સૂચક મળે હવે અમારી માંગણીઓ કેવી છે હું ફરીથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમારી ત્રણ માંગણીઓ છે કે જે પૂનમ મેડમ અને પોલીસ પ્રશાસનના દમનથી અમે આજે અહીંયા આ યાચિકા કરવા આવ્યા છીએ કે રાતના છવ્વીસ તારીખે સપ્ટેમ્બર મહિનાની છવ્વીસ તારીખે સવારના ચાર વાગે અમારા બા બાપુજીને પોલીસ ઘરમાં ઘુસી અને માર મારે છે તો આ જે પણ પોલીસ વાળા છે જે લોકોએ હેરાન કર્યા છે માર માર્યો છે એની પર કાયદાકીય કાર્યવાહી થાય આ અમારી પહેલી માંગણી છે બીજી માંગણી છે કે અમે આઈજી સાહેબને ને આ વાત કરીને રજૂ કરવા કે તો આઈજી સાહેબના નામથી ફરીથી વિજય રાઠોડ કરીને બીજી ઓક્ટોબરે બાપુજી પાસે પાછો આવે છે અને કહે છે કે તમે આ આઠ દસ કાગળિયા ઉપર કોરા કાગળિયા ઉપર સાઇન કરી દો તો ઈ જે આઠ દસ કોરા કાગળ ઉપર ઈ સાઇન કરી ગયા છે એ કાગળ અમને પાછા આપે અને જે એની પાસે બોડી કેમેરા હતા એમાં બાપુજીને નિવેદન જે પણ લીધું છે ને જે લખ્યું છે એ જાહેરમાં એ ડિક્લેર કરે અને ત્રીજી માંગણી છે કે છવ્વીસમી સપ્ટેમ્બરે જે એફઆઈઆર કરવામાં આવી છે સુધા લાલજી મારકણા દ્વારા તો એ જે ભાઈએ દવા પીધી છે તો ઘટના સ્થળે જે સીસીટીવી કેમેરા હાજર હતા સીસીટીવી ફૂટેજ છે એ ડિકલેર કરે પછી એને હોસ્પિટલમાં એકસો એક નંબરના વોર્ડમાં જ્યાં દાખલ કરવામાં આવ્યા ત્યાંના સીસીટીવી કેમેરા દાખલ દરમિયાનના એ લોકો ડિકલેર કરે અને સુધાબેને જે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવી છે તો એ જે લખાવી છે ને એના સીસીટીવી ફૂટેજ દાખલ કરે બસ આટલું જ અમારી માંગણી છે આમાં અમે કોઈ અનૈતિક કે કોઈ એવી વસ્તુની માંગણી નથી કરતા કે આના આટલું ખાલી ડિક્લેર થઈ જાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી અને ખરેખર કોણ ગુનેગાર છે અને કોણ સાચું છે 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 કોણ કોણ આરોપી અને અને ફરિયાદી પૂનમ મેડમનો પોલીસ પ્રશાસન નો અમારા પરિવાર પરિવાર પર જાણી જોઈને જે કાવતરા કરીને જે અત્યાચાર કરે છે એ બધું બહાર આવી જશે તો અમારી આટલી જ માંગણી છે અને અમે બધેથી થાકી ગયા છીએ અમે એક મહિના પેલા કીધું તો અમારો પરિવાર આત્મવિલોપન કરી લેશે પણ જે પણ લડાઈ છે પોલીસ પ્રશાસને અમને વધારેને વધારે અમારી પર આ મહિનામાં પણ અત્યાચાર કર્યા તો અમારે સમાજ અમારે અહીંયા સમાજને માતાજીનું જે આપણું પટેલ સમાજનું જે આ એવી જગ્યા છે કે અહીંથી કોઈ ખાલી હાથે પાછો નહીં જાય તો અમારી આ બધાય જે પણ આગેવાનું છે જે અત્યારે મને સાંભળે છે માધ્યમથી બધાને એક વિનંતી છે કે અમારી આ જે ડિમાન્ડ છે એ હવે અમને જેટલી આ સમાજના સંગઠિત આગેવાનો એ ખોડલધામના જે પણ આગેવાનો છે અમને જે સમય માંગ્યો છે ગાળામાં અમને ન્યાય અપાવે અને અમે ત્યાં સુધી ઈ લોકો જ્યાં સુધી અમને કહે છે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી અમે ખોડલધામમાં જ રહેશું અને અમે રોજ જેટલા લોકો અહીં આવે છે એને અમે જોડી અમારી વાત સમજો સાંભળો અને પોલીસ અને રાજકીય તંત્ર અમને કેવી રીતના અમારા પરિવાર ઉપર અત્યાચાર કરે છે એ એના માટે અમારી અહીંયા દસ દિવસ પંદર દિવસ ત્રીસ દિવસ જ્યાં સુધી ખોડલધામ સમિતિ સંગઠન આગેવાનો અમને કહેશે ત્યાં સુધી અમે અહીંયા આની માંગણી સાથે રહેશું અને અમને ખાતરી છે કે એ આગેવાનો છે ને અમને સાથ સહકાર આપી અને અમને ન્યાય અપાવશે અને મા ખોડલના આશીર્વાદ થી અમેથી ખાલી જોડીએ પાછા નહીં જાય જય મા ખોડિયાર